આવી બધા એકડા.
Two thousand years later.
લાવ મીર ને રિંગ કરવા દે ને. આ નંગ કોઈ દી ગોળીઓ દેવા વાળા છે બધા. પૂછી શું છે શું નહીં.
હાલો,
ક્યાં હતો મોટા?
એ કારખાને હતો. બોલ ને, કઈ કામ હતું?
રખડવા જાવ તું.
હાલ ને, સાંજે ફોન કરજે ને.
હા, વાંધો ના. નંગને ફોન કરું, કેને કરું? લાવ ને ધાર્મિક ને કરવા દે ને.
હાલો, હા બોલ ભાઈ.
ક્યાં ભાઈ, નવરો હતો?
હા હા
રખડવા જાવ તું.
હા, હારું હાલ પહોંચા.
ધાર્મિક
હા આવ્યો. હા ભાઈ બોલ ને, ક્યાં જાવ?
બેહી જા ને, ક્યાંક તો જાસુ. શું કે પ્રિન્સભાઈ?
હા ભાઈ.
આવો આવો. ઓ ભાઈ, મોબાઈલમાં મથો એ ગોઠવાઈ નથી ગયા ને? કાંઈ હોય તો કેજો, કાળા દોરું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મારો મેળ પડી દી હવે. તમારો ભાઈ એમને માટા મારે, કઈક ગોઠવો.
હા ભાઈ.
આઈડી બાઈડી હોય તો અમને ક્યાંક આમ દિયો હવે કઈક.
હા દો ભાઈ, જો
દેખાડ દેખાડ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આમાં મેસેજ કરજે, અત્યારે નહીં, બે કલાક રહી.
અત્યારે બે કલાક.
હા રેડી, લઈ લાલ તારા
હા, આખી જિંદગી રાહ જોઈ, બે કલાકમાં હું ફેર પડી જતો.
પાંચ રેડી.
એમાં મેસેજ કરવાનો બે કલાક.
હો હો
ભાઈ આવું હમણાં, બરોબર?
હવે તો બંધ.
ये फंस गया सी एम।
ક્યાં વયો ગયો હેલો? હાલો, ક્યાં વયો ગયો ભાઈ?
હાલે હું તો ઘરે પહોંચી ગયેલા.
તારું બાઈક તો અહીંયા પડ્યું હોય.
મારું બાઈક અહીંયા પડ્યું હે. એ તો એલા કાંઈ યાદ ન આવ્યું. વાંધો નહીં, એક કામ કર, આજનો દી તું લેતો જા, આંજે તમ તાર હું લઈ લઈશ તારી પાસેથી. રેડી?
હા હારું હાલ, વાંધો નહીં, પછી મળી. હાલો, હાલ ભાઈ વારે જાય.
ના ભાઈ, થોડા કામમાં હતો.
હા હારું હાલ, કાંઈ વાંધો નહીં, રાતે વાત.
હા ભાઈ.
હા હવે કોને ફોન કરું? મીરિયાન કરવા ને.
હલો, હા ભાઈ બોલ.
હાલ ભાઈ બારે રખડવા જાય.
એલા મને આજ મજા નથી.
હા કાંઈ વાંધો નહીં, આરામ કર, પછી મળી.
રેડી.
बड़ा हरामी हो बेटा।
એક દિવસ પછી, બીજા દિવસે.
હલો,
હાલો ભાઈ, એક ગુડ ન્યૂઝ છે.
बहुत तेज हो रहा है।
હા બોલ ને, શું ભાઈ શું છે?
તે જે ઓલી આઈડી આપી હતી ને એમાં બધું આપણું આમ તેમ થઈ ગયું હે. તો આપણે રાતે ટી પોસ્ટે જવાનું છે, મીટિંગ છે, આવીશ તું?
ના ભાઈ, હું જરીક કામમાં આવું, તને પછી મળું, હાલ ને.
હા કાંઈ વાંધો નહીં. હા બસ. વાહ. ઓ ભાઈ, કેમ ભાઈ ફોન કાપો હો?
તારો ફોન હતો એલા, મને એમ છે બીજા કોકનો હશે, નકર તારો ફોન ઉપાડી લેત.
સારું હાલ, હવે જે થયું એ જવા દે, ભેગો બેહી જા, મળવા જવું હાલ.
તો શું વાત છે, તમારો તો હાલી ગયો. હાલો ને, ક્યાં હે ઈ તો પૂછી જો.
પૂછું આવે ખામો હમણાં એક મિનિટ.
એલા પાછળ જ છે એમ કે. એલા તું આયા?
બટા, જેની યાર તું વાત કરતો હતો ને એ મારી જ આઈડી હતી.
देखा लापरवाही का नतीजा। ऐसे दोस्तों से सावधान और सतर्क रहिए।